રોમ રોમ ભાઈઓ.
કેમ છો મારા કલેજાઓ? હાવ ડાયરો ને પેલા તો જય માતાજી, Jay Ramapir ને જય દ્વારકાધીશ. તો આપણે હવે નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ, હાલા જઈ નાસ્તો પાણી કરી લઈ. તો હાલા જાય હેઠે ચાલુ રહે, જોઈ દેખાય તો નહીં, પણ ટીપા પડે, બધું ભીનું છે. અને આજ નાઈટ તો પછી એક દોસ્તરની હગાઈમાં જવાનું છે. વરસાદ થઈ જાય તો સારું છે, હગાઈમાં જવાનું છે. ભાગો જલ્દી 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 જલ્દી, નાસ્તો પણ કરી લઈ અને દીવાબત્તી પહેલાં કરી લઈ અને હગાઈમાં જવાનું દોસ્તારની, પણ પહેલાં દુકાને જવાનું અને પછી હાલે જાવ હગાઈમાં. તો પહેલાં દીવાબત્તી કરી લઈ. લાવો રામ તાકાત આવે, આવે તાકાત આવે. આપણે ધૂપ દીવા કરી નાખાય, દીવાબત્તી, તો નાસ્તો પાણી કરી લઈ નાહલા જાય, નાસ્તો કરી લઈ. હવે
चल झूठा।
આપણે દુકાન પહેલાં અટાણે દુકાન પહોંચી ગયા છે, પેલા દીવાબત્તી કરી લઈ અને પછી પાછા મળીએ આપણે. તો આપણે અહીં દીવાબત્તી થઈ ગયા છે મેલીમાં ને બેઠક કરવાના દુકાને શિવરીમાં. વરસાદ હજી ચાલુ ને ચાલુ છે, ધીમો ધીમો ઝરભર ઝરભર. પાણીમાં આવે ને તો તમને દેખાય.
क्या बात है सर, क्या बात।
ઓ લાલા, જો ઝરભર ઝરભર હે ચાલો. હા, આપણે આવેલા જ હેઠે દીવાબત્તી કરી લઈ. વરસાદ થઈ જાય એટલે પછી હગાઈમાં જવાનું દોસ્તારની. તો પેલા હેઠે દીવાબત્તી કરી. દુકાને નવરા થઈ ગયા ને આવી ગયા ટાણે હગાઈમાં દોસ્તારની હગાઈ હતી. આપણે આવી ગયા હગાઈમાં.
વરાજો.
વરાજો.
હા, વરાજો.
હા ભાઈ, હલવાઈ ગયા હે.
હા ભાઈ, ગાંઠે બંધાઈ હવે. અમે બ્લોકમાં એડ કરશું.
વરરાજાની સેવા કરે હે.
હા, વરાજાને પાટલું બનાવ્યું.
તો ઉભા
મસાલો મસાલો.
હગાઈ આવી ગયો ખોખા બધાથી. મુહૂર્ત થઈ ગયું હોય તો વરરાજાને આવી ગયા હવે. અને કેક આવી ગયો તો કેક કાપી લે, પછી વીંટી પહેરાવી દે.
ફૂલ મારા બાજુ દે. લો પહેરાવો.
ચલો છોકરી વીંટી પહેરાવી દે વરરાજાને છોકરાને.
એ બહુ નહીં, બહુ નહીં.
પેલો દી એના આજે જ પગે પડી ગયો છે. હવે પછી શું થાય એ વિચારે. તો છોકરાએ વીંટી પહેરાવી દીધી છે.
લે દે. જરા ખાવ થોડો કઈ કાપી નાખવા માંડે. પછી શરદી થઈ જાય.
આપણે હગાઈમાંથી વહી આવ્યા દુકાને, દોસ્તાની હગાઈ હતી તો ત્યાંથી વહી આવ્યા દુકાને. દુકાને ઘડીક થડે બેસી જાય અને પછી જવાનું વીરપુરમાં ઘરવાળીને મૂકવા, કારણ કે કાલ જલારામ જયંતિ છે અને એક દી અગાઉ મૂકી આવું અને કાલ આપણે આયલા જવું. તો ત્રણ થડે બેસી જાય ને પછી નવરા થઈને આયલા જાય. તો આપણે હવે દુકાને થઈ ગયા નવરાનું, એ ઘરે આયલા જાય વીરપુર. મારે ઘરવાળીને મૂકવા જવાનું હોય તો આયલા જાય અને પછી આવું પાછી ઘરે. કારણ કે હોન્ડા અકાલતા એટલે વિદ્યુત ન જ બને, તો ઘરે આવીને પાછા મળીએ. તો આપણે હવે આયલા જાય વીરપુર અને આપણે હાઈવે ઉપર ચડી ગયા તો આયલા જાય વીરપુર. આપણે વીરપુરથી વહી આવ્યા ઘરે તો હજી પહોંચ્યા જ છે ને તો આયલા જાય દુકાને. દીવાબત્તીનો ટાઈમે થઈ ગયો, દીવાબત્તી પહેલાં કરી નાખી. તો આયલા જાય દુકાને અને દીવાબત્તી કરી નાખી. ગૂગલ પેમાં પૈસા આવ્યા છે દુકાનના, તો આયલા જાય દુકાને. અંધારું થઈ ગયું તો બત્તી કરી નાખી પહેલાં. અને મારી દેવ તાળું, કારણ કે મેળી પર હે કોઈ નહીં. હાયલા જાય દીવાબત્તી કરી આવી. દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો, દૂધ આવી જાય ત્યાં પછી પાછા આવી ઘરે જમવા, પછી જવાનું કોઈડે, કારણ કે સમૂહ લગ્નની ફાઇનલ તારીખ લેવાની છે. તો આપણે ટાણા દુકાન પહોંચી ગયા હે, દીવાબત્તી થઈ ગયા હે.
તો વાયલા જાય.
તો હવે લાગે હેઠે થડે મારા પપ્પા અહીંયા બેસી, કારણ કે ગરાગી હોય, સાંજનો સમય છે તો થોડીક ગરાગી હોય, મજૂર ને એ બધું લેવા આવતા હોય, ગામને બધા આવતા હોય. હવે જાય ને ઘડીક થડે બેસી મારા પપ્પા. તો આપણે જમીન થઈ ગયા નવડાનો એ વાટણ આપણે ઓયડે, કારણ કે સમૂહ લગ્નની તારીખ લેવાની છે. આપણે બધા સદસ્ય આવી જાય ગ્રુપના, પછી તારીખ લઈ લે. હું કેવું બામભાઈ?
કઈ નથી કેવું.
એમ ન હાલે, કાંઈક તો ગયો, કાંઈક તો ગયો.
ના ના, આ મામાને કયો.
તું અંધારામાં ન દેખાય.
અંધારામાં નથી દેખાતું.
તો આપણે આવી ગયા ટાણે ઓયડે, બધા ગ્રુપના સદસ્ય આવી જાય, પછી તારીખ ને એવું લેવાનું ત્યારે આવી જાય. મામુ જાન આવી ગયા છે. આપણે ગ્રુપના સભ્યો બધા આવી ગયા, બધા આવી ગયા.
મહિપત બાપુએ રિક્ષામાં લાટુ દાટી દીધી.
મુહૂર્ત જોઈ લે ને કયું મુહૂર્ત સારું છે એની તારીખ લઈ લે.
હાલા, મહિપત બાપુ રિક્ષામાં લાટુ દાટી દીધી.
તો આપણે બધા રામામંડળના સભ્યો આવી ગયા, નદે આવી ગયા. તો મુહૂર્ત જોઈને તારીખ લઈ લે.
તારીખ મુહૂર્ત
મુહૂર્ત જોઈને તારીખ લેવાની.
તારીખ મુહૂર્ત લો.
ભણા તો જ ખોટો કીધું ને,
તારીખ જોઈને મુહૂર્ત, તારીખ જોઈને મુહૂર્ત લેવાનું. મુહૂર્ત તારીખ નક્કી કરશે પછી મુહૂર્ત લે.
મુહૂર્ત જોઈને તારીખ લેવાય છે. તારીખ નહીં જોઈએ, પેલા મુહૂર્ત જોઈએ પછી તારીખ લે. તું કે એમ ઓ બ્રાહ્મણ ને ભણો.
આપણે ભગા એ સારું લાગે. વચમાં હે ને ઘરે જઈને બોલતો ભાઈ જો તારે લખે છે.
સમૂહ લગ્ન કરવાનું શુભ મુહૂર્ત સંત બે હજાર બ્યાસી ના પોષ વદ આઠમ ને રવિવાર તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસ ના રોજ દિવસના ધોરણે છે. હાલો, હવે જો પૂછો.
હાલો, આઈટમ રવિવાર અગિયાર તારીખ એક પહેલો મહિનો બે હજાર છવ્વીસ.
હા, હાલો, નવ.
દેખાણું.
પ્રકાશ વડે હે ને? પરિવારમાં લેતા આવજો.
એ.
હવે બારે બાર ધીરું ધીરે હુકમ.
મન મોડું હોય.
મંડળ ને ગયા બે વાર તો ભટકાવે, બીજા ઉપર ઊંઘી.
બોલો Ramapir ની જય, માતની જય, વિરમદેવ વીરાની જય, રણછોડ રાયની જય, પંચના દેવની જય, સર્વે દેવની જય. આપણે તારીખ આવી ગઈ છે અગિયાર એક છવ્વીસ.
તો આપણે ઓયડેથી વહી આવ્યા ઘરે ને તો ફાઇનલી સમૂહ લગ્નની તારીખ આવી ગઈ છે અગિયાર એક બે હજાર છવ્વીસ. તો તારીખ આવી ગઈ હોય તો આપણે સમૂહ લગ્નની બધી તૈયારી કરવાની રહેશે. તો ત્યાં બધી તૈયારી થવા માંડી છે. આપણે ઓયડે કાયમ કાયમ ભેગા થશું અને બધી તૈયારી કરશું. આપણે ઓયડેથી વહી આવ્યા ઘરે અને રૂમમાં વહી આવ્યા. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી હવ અને રામ રામ.